ૐ ગણેશ, હર હર મહાદેવ. આપણા ઘરમાં માની લો કે સત્યનારાયણ ભગવાનની પૂજા કે વ્રત કથા રાખી છે, આપણા ઘરમાં નવચંડી યજ્ઞ રાખ્યો છે, આપણા ઘરમાં કોઈ વ્રત પૂજા પાઠ છે, આપણા ઘરમાં કોઈ રુદ્રાભિષેક છે, આપણા ઘરમાં ગણપતિની પૂજા છે, તો ભગવાનનું સ્થાપન તમે કઈ દિશામાં કરશો? શું ઘરમાં જ્યાં જગ્યા ખાલી હશે ત્યાં કરશો? કોઈ પણ દિશામાં કરી દેશો કે કોઈ તર્ક વિતર્ક સાથે કરશો કે એવું વિચારશો કે ના, આ જગ્યા ઘરમાં ખાલી છે ને અહીંયા મારે શણગાર કરવો છે અને આ દિવાલ ખાલી પણ છે ને તો અહીંયા કરીએ, કોઈ નડે નહીં. શું આ વિચારો સાથે શાસ્ત્રનું આચરણ થઈ શકે ખરું? ક્યારે પણ આ ભૂલ નહીં કરતા, કારણ કે આ ભૂલ લાભ તો નથી જ આપવાની, ઉપરથી તમને હાનિ આપશે. અને કેમ? તો કે યહ શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામકારતઃ ન સ સિદ્ધિમ વાપનોતિ ન સુખમ ન પરાંગિતમ. આ તમને સિદ્ધિ નથી આપવાનું, આ તમને સુખ નહીં આપે, પણ ઉપરથી તમારી ગતિ પણ અપર થશે, એટલે કે તમને મોક્ષ પદની પ્રાપ્તિ નહીં થાય, તમને હાનિ થશે, લાભ નહીં થાય. અને હું આ કેમ કહી રહ્યો છું? હું આચાર્ય આનંદ પાઠક ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું. જો તમને આજનો આ સત્સંગ ગમે, વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ કેમ કહી રહ્યો છું તો ઘણી જગ્યાએ જોયું છે, હમણાં જ અમારા એક વિપ્ર સાથે અમારે શાસ્ત્રાર્થને સંવાદ સરસ મજાનો થયો હતો. એ કોઈ પૂજામાં ગયા હશે અને જે વર્ષોથી કદાચ એ પૂજા કરી રહ્યા હતા એ યજમાનની ત્યાં, પણ એમને કોઈ પાછા બીજા બ્રહ્મદેવ મળી ગયા, તો પછી જે વર્ષોથી એ બ્રહ્મદેવ સરસ મજાની પૂજા કરી રહ્યા હતા એમને પછી ત્યાં ખાલી આમંત્રણ આપીને બીજું ઘણું બધું છે એ વાતને આપણે જવા દઈએ. પણ એમની સાથે અમારે વાત અને સંવાદ એવો થયો કે એમણે ત્યાં આગળ જોયું કે એ વર્ષોથી ત્યાં જે લક્ષ્મી પૂજા કરતા હતા એ સદૈવ કાં તો પૂર્વ દિશામાં કાં તો ઉત્તર દિશામાં સ્થાપન કરે, અને એમણે કીધું કે હું પૂર્વ દિશામાં જ પહેલેથી ભગવાનનું સ્થાપન કરતો હતો. પૂર્વ દિશામાં ભગવાનનું સ્થાપન એટલે કે ભગવાન પશ્ચિમ દિશામાં જુએ, જ્યારે પૂજા કરવાવાળા બેસે ભગવાનની સામે તો એમનું મોઢું પૂર્વ દિશામાં જાય, આને પૂર્વાભિમુખ અથવા પૂર્વ દિશામાં ભગવાનનું સ્થાપન કહેવાય. હવે જે બીજા બ્રહ્મદેવ આવ્યા એમણે એમનાથી વિપરીત કર્યું, પશ્ચિમ દિશામાં સ્થાપન કર્યું. એટલે ભૂદેવ પેલા કંઈ બોલ્યા નહીં, કારણ કે બધાની વચ્ચે આજે કદાચ આ ચર્ચા વિચારણા કરવી યોગ્ય નહીં. પણ એ ભૂદેવે એમના યજમાનને સાઈડમાં લઈ જઈને કીધું કે એક્સ વાય ઝેડ ભાઈ, આ મારા ભૂદેવની હું કોઈ અહીંયા ભૂલ ના કાઢી કાઢી શકું કે નિંદા ના કરી શકું, પણ આપણા શાસ્ત્રોમાં મત છે કે હંમેશા ભગવાનનું સ્થાપન પૂર્વ દિશામાં થાય. જેમ કે હું વર્ષોથી તમારી ત્યાં કરાવતો તો તમે જોયું છે, તમને કદાચ મારી પણ વાત ના લાગે તો બીજા બે ચાર ભૂદેવ જે હોય જાણકાર એમને પૂછો, અથવા તો તમે ગૂગલમાં તમે વાંચી લેજો. આટલે સુધી એમણે કીધું. યજમાને ના જ માન્યું કે નહીં, અમારે તો આમ જ કરવું છે, એમણે જે કર્યું છે એ કદાચ બરાબર છે. વર્ષોથી આ ભૂદેવ કરતા હતા એ સાઈડમાં મૂકી દીધા. ચલો એ વિષય કદાચ સાઈડમાં મૂકીએ. હવે તમને જ્યારે કોઈ કહી રહ્યા છે કે દિશા આ જ હોય, તો કદાચ તમે ના સાંભળ્યું કે કદાચ તમને એવું લાગ્યું કે નહીં આ ખોટા હશે ને બીજા સાચા હશે. તમે કોઈને પૂછો, તમે ગૂગલ કરો, આ બધું કરો. હવે એમાં થયું શું કે દિવાળીના સમયમાં કદાચ એમણે આ બધું સંશોધન, યજમાનની વાત કરું છું, એમણે ચાર પાંચ જણાને પૂછ્યું હશે, ગૂગલમાં જોયું હશે, કોકને પૂછ્યું હશે, અને પછી એમને બધાએ કીધું કે ના, હંમેશા ભગવાનનું સ્થાપન તો પૂર્વ દિશામાં જ થાય. ત્યારે એ ભાઈને ખબર પડી કે ભાઈ અમારા જે વર્ષોથી આવતા હતા એ ભૂદેવે કહ્યું હતું કે આ બાજુ હોય ને એમણે સાંભળ્યું નથી. પછી એમણે પાછો ફોન કર્યો એમને અને પછી આ બધી ચર્ચા થઈ. હવે મારો મૂળ કહેવાનું તાત્પર્ય શું છે, તો શાસ્ત્ર શું કહે છે કે તમે મનમાની સ્વરૂપે, મનમાની તરીકે કે મનમાની કરીને શાસ્ત્રોનું આચરણ ક્યારેય ના કરો. હવે તમારા ઘરમાં જ્યારે કોઈ પણ પૂજા હોય ત્યારે હંમેશા ભગવાનનું સ્થાપન પૂર્વ દિશામાં રાખવું અથવા ઉત્તર દિશામાં રાખવું. એવું જોઈને નહીં રાખવું કે આ ઘરના ખૂણામાં અહીંયા જગ્યા છે તો અહીંયા રાખવું, એ ક્યારે વિચાર હોય તો મનમાંથી કાઢી નાખજો. પૂર્વ દિશામાં સદૈવ ભગવાનનું સ્થાપન થાય અને પૂર્વ દિશામાં, જેમ કે પૂર્વ દિશામાં ભગવાનનું સ્થાપન કર્યું, બાજટ પાટલું બધું કરી, તો જ્યારે યજમાન તરીકે આપણે પૂજા કરવા બેસીએ ને ત્યારે આપણું મોઢું હંમેશા પૂર્વ દિશામાં જાય અને ભગવાન પૂર્વ દિશામાં પાટલો કે બાજોટ છે તો ભગવાન પશ્ચિમ દિશામાં જુએ. માનો પૂર્વ દિશામાં કદાચ શક્ય નથી તો ઉત્તર દિશામાં, એટલે ઉત્તર દિશામાં ભગવાનનો બાજટ કે સ્થાપન હોય અને ભગવાનનું મુખ હોય દક્ષિણ દિશામાં, એટલે જ્યારે યજમાન પૂજા કરવા બેસે ત્યારે એમનું મોઢું થઈ જશે ઉત્તર દિશામાં ભગવાનની સામે. એટલે પૂર્વ અથવા તો ઉત્તર હંમેશા આ બે જ દિશામાં સ્થાપન હોય, શાસ્ત્ર સંમત છે. એનાથી વિરુદ્ધ જો તમે કરો તો એ તમને હાનિકારક જ થશે, લાભ તો નથી જ થવાનો. બીજા નંબરની વાત કે ઘણી પરંપરાઓ ક્રામાચાર, કુલાચાર ને જાત જાતનું બધું ચાલે છે ને નવું નવું પાછું શરૂ થાય છે. પ્રોબ્લેમ એ છે કે નવું શરૂ થાય એનો વાંધો નથી, પણ નવું શરૂ કર્યા પછી કે ને કે એક ગેટું આજે પડ્યું કૂવામાં તો પાછળવાળા બધા રાહ જોઈને બેઠા હોય કે પેલું પડ્યું છે એટલે સો ટકા કંઈક તો એને ખજાનો મળ્યો હશે, અમે પડીએ. હવે લાઈન લાગી જાય છે અને આ જે આપણા ધર્મમાં થઈ રહ્યું છે બહુ ખોટું થઈ રહ્યું છે. જેમ કે ઘણીવાર ઘણા એવા આચાર વિચારને ઘણી એવી પ્રકૃતિ, મતલબ એવું ઘણી પ્રકારની એવી પ્રકૃતિવાળા લોકો છે કે જે એક જીદ પકડીને બેસે, પણ જ્યારે અમે એમને પૂછીએ ને કે તમે આવું કેમ કરો છો, તો કે બસ અમારે વર્ષોથી આવું ચાલે. પણ કેમ ચાલે? તો કે બસ અમારે ચાલે. અરે ભાઈ, પણ કેમ ચાલે? જવાબ નથી હોતો. ખોટી વસ્તુ હોય અને તમને સાચી વસ્તુ જાણવા મળે તો તમે એને સ્ટોપ કરો, તમે એનો વિચાર કરો કે આ વસ્તુ ખોટી છે તો આને આપણે હવે થોડું બદલવાનો પ્રયત્ન કરીએ. સમય પ્રમાણે જમાનો બદલાયો છે, પણ અમુક પરંપરાઓ જે શાસ્ત્રમાં નથી, અમુક વસ્તુ જેનું આચરણ કરવું યોગ્ય નથી, તો એ યોગ્ય જ નથી. તો બની શકે તો પ્રયત્ન એવો કરવો કે એને સ્ટોપ કરો, સાચું માર્ગદર્શન તમને કોઈ આપી રહ્યું છે તો એનું સાંભળો અને પછી એનું આચરણ કરો. કહેવાનું એકદમ સંક્ષિપ્તમાં મૂળ સત્સંગ એવો છે કે શાસ્ત્રનું કોઈ પણ આચરણ આપણી મનમાની કરીને ક્યારેય ન કરવું, અન્યથા એનાથી લાભ નહીં, હંમેશા હાનિ જ થશે. એટલે આટલું થોડું ધ્યાન રાખી સમજવાનો પ્રયત્ન કરજો. ઘરમાં જ્યાં જગ્યા છે ત્યાં ભગવાનને ના બેસાડાય, જ્યાં સારી જગ્યા છે, જે દિશા શાસ્ત્રમાં લખી છે ને, ત્યાં ભગવાનને બેસાડાય. ઓમ ગણેશ, હર હર મહાદેવ.